આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત સરકારી યોજનામાં મિત્રો તમારું સ્વાગત છે. આજની આપણે વાત કરીશું ઘરઘંટી સહાય યોજનામાં તમને મળશે 15,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. વિડીયો અંત સુધી જોજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. આજે આપણે વાત કરીશું ઘરઘંટીની. તમે મિત્રો જાણતો છો, ફ્લોર મિલ એટલે ઘરઘંટી. એમાં સરકાર દ્વારા 15,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. આગળ વાત કરીએ માનવ કલ્યાણ યોજના. માનવ કલ્યાણ યોજના હેઠળ ગુજરાતના આર્થિક નબળા વર્ગના લોકોને સહાયભૂત થવા માટે ટ્રેડ સાધન ઓજાર સ્વરૂપમાં સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છતા મિત્રો ઈ કુટીર વેબસાઇટ પર તારીખ 3/7/2024થી ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે મિત્રોને ઓનલાઈન અરજી કરવી હોય એ સરકાર દ્વારા ઈ કુટીર વેબસાઇટ પર ઓનલાઈન તમે અરજી કરી શકો છો. એમાં મિત્રો વાત કરીએ ડોક્યુમેન્ટની. અસલ ડોક્યુમેન્ટનો ફોટો જ ઓનલાઈન પર અપલોડ કરવાનો રહેશે. આગળ વાત કરીએ, ગયા વર્ષે જે અરજીઓ મંજૂર થયેલ હોય પરંતુ ડ્રોમાં પસંદગી પામેલ ન હોય તેમને અરજી કરવાની રહેશે નહીં. ગયા વર્ષે જેને અરજી કરેલી છે આ વખતે એને અરજી કરવાની રહેશે નહીં. તમારા ગામના વીસીઈ દ્વારા પણ અરજી ઓનલાઈન વિનામૂલ્યે ભરી આપવામાં આવશે. અને જો મિત્રો તમારા તાલુકા પંચાયતમાં જઈને જનસેવામાં ફોર્મ પણ ભરી શકો છો. આગળ જોઈએ માનવ કલ્યાણ યોજનાના કોને કોને લાભ મળે. ગ્રામ્ય વિસ્તારના લાભાર્થી જે ગરીબ રેખાની યાદીમાં હોય એને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. અરજદાર આર્થિક રીતે પછાત વર્ગોના સમૂહના હોય, કુટુંબની વાર્ષિક આવક ગામ વિસ્તાર માટે 1,20,000થી ઉપરના હોવી જોઈએ અને શહેરી વિસ્તાર માટે 1,50,000થી ઉપરના હોવી જોઈએ. જે બીપીએલ રેશન કાર્ડ ધારકો છે એને 1,20,000 ઉપરની વાર્ષિક આવક ના હોવી જોઈએ અને શહેર વિસ્તાર માટે 1,50,000ની ન હોવી જોઈએ. આ ફોર્મ 16 વર્ષના વ્યક્તિથી 60 વર્ષના વ્યક્તિ સુધી ફોર્મ ભરી શકે છે. એમાં આગળ જોઈએ કે કેટલો લાભ મળે છે. રૂપિયા 50,000થી રૂપિયા 48,000ની મર્યાદામાં લાભાર્થી દીઠ સાધન ઓજારના સ્વરૂપમાં યાદીમાં મળે છે. એમાં જોઈએ મિત્રો, લાભ ક્યાંથી મળે છે? સંબંધિત જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં, તમારો જિલ્લો છે એના કેન્દ્ર ઉદ્યોગમાંથી તમને આનો લાભ મળે છે. એમાં આગળ જોઈએ કે કયા કયા પુરાવા જોઈએ. પાસપોર્ટ સાઇઝનો ફોટો, બારકોટેડ રેશન કાર્ડની પ્રમાણિક નકલ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, ગ્રામ્યમાં બીપીએલ સ્કોર નંબર સાથે અને શહેરી વિસ્તાર માટે સુવર્ણ રોજગારી કાર્ડની નકલ અથવા આવકનો દાખલો પણ ચાલશે. ધંધાના દાખલાનો અનુભવનો દાખલો, ચૂંટણી ઓળખપત્રની નકલ અને આધાર કાર્ડની નકલ મિત્રો જોશે. આ માનવ કલ્યાણ યોજનાની. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.